તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને સવાર સવારે આપણે ઉઠી ગયા અને પછી આપણે વેણો મને રીંગણા અને રીંગણા વેણી નાખી થેલી ભાઈને જોઈ શકો છો, કેમ કે આપણે હાલવાના છે વિષ્ણુભાઈ ત્યાં. તો ઓલી બાજુ રોહિતભાઈ રીંગણા વેણી રહ્યા છે ને આપણે વેણી ત્યાં જોઈ શકો છો, મસ્ત મજાની રીંગણી છે. બાકી બ્લોગમાં મિત્રો બને. તો મિત્રો આપણે ઘરે જઈને ચા પાણી કરીને આવી ગયા પાછા વાળીએ, લઈ ગયા હતા રીંગણા. અને આ બાજુ વાતાવરણ જુઓ તમે, અને ધુમ્મસ છે થોડું ઘણું જોઈ શકો છો. બાકી બ્લોગમાં મિત્રો બને જો. તો મિત્રો આપણે ગયા હતા ઘરે ખાવા માટે અને આવ્યા નહીં, અને પછી આપણે નાખી દીધી ગાયને ચીકુડીને રચકો, અને બીજી લઈ ગયા હતા આપણે ઘરે ભેંસ માટે. અને બીજી પડી છે થોડીક, જોઈ શકો છો પેલી બાજુ આપણે પોટકું પડ્યું છે. બાકી બપોર પહેલાં આપણે કામકાજ આજે તો કાંઈ વધારે હતું નહીં, રચકોને એવું વાઢ્યું. અને આ બાજુ આપણે ચણા જુઓ મિત્રો, હવે ચણાની હાઈટ વધી રહી છે અને મસ્ત મજાના ચણા થયા છે. બાકી બ્લોગમાં મિત્રો તો રાત્રે આપણે આવી ગયા વાળું કરીને વાળીએ, અને અત્યારે નાખવાના છે આપણે ચોખા. તો જો આપણે ચબલુભાઈને ચોખા લાયા એટલે પંખીને ચણ નાખી દઈએ એટલે વહેલા આવીને અને આ ચરી જાય. એક કોરે આપણે નાખી દઈશું એટલે વહેલા આવે એટલે ચરી જાય. બાકી બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. તો મિત્રો જો આપણે આ લેશું અને આમ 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 નાખશું પૂરેપૂરે એટલે પંખી વહેલા આવીને ચરી જશે. જોઈ શકો છો આ બાજુ પડ્યું પંખીને ચણ. અને ચબલુભાઈને આપણે રોજ લાવીએ જ છીએ એટલે રોજ પંખી આવે છે. ખિસકુલા અને લેલા અને ગેલા અને એવું બધું બહુ પંખી આવે છે આપણી વાડીએ, એટલે રોજ આપણે નાખવું જ પડે છે. આ તો રોજ એક ચબલું ભાઈને લાવવું જ પડે આપણે, જોઈ શકો છો. અને ઓલી બાજુ આપણે રોહિતભાઈ ગયા છે તે નાખી દેશે આપણે ગલુડિયાને રોટલા. બાકી આપણે તો નાખી દઈએ ચોખાને દાણાને બધું મિક્સ કરેલું જ છે. તો જોઈ શકો છો મિત્રો આપણે નાખી રહ્યા છીએ. વચ્ચે આપણે અરે પહાડા નાખ્યા હતા બાજરીના, અને અત્યારે બાજરો અને ચોખા બંને નાખી દે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. તો હવે જઈએ આપણે ત્યાં વાડીએ ઓળીએ. બાકી બ્લોગમાં મિત્રો તો આપણી વાડીએ અમીરભાઈની આવ્યા છે. અમીરભાઈ જય માતાજી.
જય માતાજી.
આજ બાઇક લઈને તમે કે નવું?
હા
એમ પેડા ખવડાય કે નહીં?
ખવડાય.
એવું એમ, બરાબર. આ બાજુ પોલોબા, જય માતાજી પોલોબા. એમ કેમ છે, ચા પીધી ને? એવું એમ. અને આ બાજુ આપણે રોહિતભાઈ બેઠા. જય માતાજી.
જય માતા.
ક્યાં ગયા તમે આજ?
આજ તો ગયા તા ફરવા.
રાધનપુર ગયા હતા નહીં?
હા, ગાડી ફરવા.
એટલે વાડી હાજર નતા. બાકી મિત્રો બ્લોગ તો મિત્રો હવે કરીશું આપણે બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય માતાજી, મળશું નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.